મારું નામ કનુભાઈ અમીરભાઈ ગોહિલ, ગામ ખારે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારો તો સરકારશ્રીને વારંવાર રજૂઆત કરેલી છે કે જે ડુંગળીની જે નિકાસબંધી છે, જેમ બને એમ વહેલા હારે ડુંગળીની નિકાસબંધી હટાવી લે અને ખેડૂતોને હારામાં હારા ભાવ મળે મળે એવું આ સરકાર કરે. અને મારું તો એવું જ કહેવાનું છે કે ખેડૂતોને ડુંગળી પકવતા ઓછામાં ઓછા આઠ મહિના થાય. પેલા ચાર મહિના રોપ ના થાય, કાંજીનો રોપ ઉઝેરે ત્યારે થાય, ચાર ઈ જાય, ચાર મહિના ચોમાસાના ત્યારે ખેડૂતોને બધાને રોપ હંગરવો પડે. ચાર ને ચાર આઠ ચાર ને ચાર મહિના પકવતા થાય, બાર મહિને ખેડૂતોને આ કાંજીની ડુંગળી પાકે. બાર મહિને ખેડૂતોની કાંજીની ડુંગળી પાકે ત્યાં એના વેપારી કે જે કાંઈ લેવા દેવા લેવાવાળા હોય અને જ્યાં ખેડૂતોનો માલ આવે ત્યાં સરકાર નિકાસબંધી બંધ કરી દે. તો સરકારને શ્રીને અમારો મેં તો વારંવાર રજૂઆત કરું છું કે તમે આ જે ડુંગળીની નિકાસ છે જેમ બને એમ જો ખેડૂતનું હિત સારું ધારતા હોય તો, અને ખેડૂતને જો તમે પાયમાલ કરવા માગતા હોય તો તો તમે નિકાસબંધી હટાવવાના નથી. એટલે અમે વારંવાર રજૂઆત કરી કે કે જે ડુંગળીની જે નિકાસબંધી જે ખેડૂતો ખેડૂતોની કરી સરકારે, તો સરકારે જેમ બને વહેલા હારી નિકાસબંધી હટાવી લે અને ઓછામાં ઓછા ખેડૂતોને ડુંગળીના ભાવ એક હજાર રૂપિયા મળવા જોઈએ અને કપાસના જે છે એ વીસ કિલોના પચીસો રૂપિયા મળવા જોઈએ. તો મારું અમારું કહેવાનું એવું છે કે ખેડૂતોને કાંઈક હેમ દર્દી કરે, ખેડૂત માથે કાંઈક સુખ શાંતિથી ખેડૂત જીવીએ કે ખેડૂતો કમાણી કરીને દેશને પણ ઊંધા કહે છે કે ખેડૂત છે એ જગતનો તાત છે, પણ તાત છે તો તમે તાતને જો તમે ઠેઠ ચાઈનો ચાય પાયમાલ કરી નાખો તો ખેડૂતો કાલે ખેતી કરતા બધા બધા બંધ થઈ જાય એવી પરિસ્થિતિ ખેડૂતોની ઊભી થઈ છે. તો વિશેષમાં તો કાંઈ કહેવાનું ન હોય, પણ સરકારને અમે દર વખતે વિનંતી કરીએ છીએ કે અમારો ખેડૂતોનો જેમ બને એમ સારામાં સારા ભાવ મળે એવું આયોજન કરે અને ખેડૂતના હિતની માટે આ નિર્ણય લે એવી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે.
તો મિત્રો, કનુદાદાએ જે રજૂઆત કરી, સમ્રાટ કનુદાદા ખારી ગામના તેમજ રાજેશભાઈ પટેલ તેમજ ભાઈશ્રી, તો મિત્રો જે રજૂઆત કરી એ તમને યોગ્ય લાગી હોય કે નહીં, આ બરોબર છે ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા ઘંટડી બટનને દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય ખેડૂત મિત્રો તેમજ અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ માહિતી ખેતીવાડીને લગતી, રાષ્ટ્રીય હિતને લગતી, યાત્રાધામોને લગતી તેમજ અવનવી માહિતી તમને આ ચેનલમાં મળતી રહે. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.